શ્રી લખપત તાલુકા કડવા પાટીદાર સમાજ પ્રેરિત અને શ્રી લખપત તાલુકા યુવા સંગઠન દ્વારા આયોજિત Aaryan khel Mahotsav વર્ષ 2024, જે સંવત 2081ના નવા વર્ષના પ્રારંભે કારતક સુદ ત્રીજ, ચોથ અને પાંચમના તારીખ 4/11/2024થી તારીખ 6/11/2024 સુધી પ્રારંભ થવા જઈ રહ્યો છે. જેમાં તાલુકા સમાજના ભારતભરમાં રહેતા દીકરા, દીકરીઓ, માતાઓ, બહેનો હોંશે હોંશે ભાગ લઈ રહ્યા છે. જેમાં આપણી સમાજના નાના દીકરાઓ, બાળકો, યુવાનો, યુવતીઓ, માતાઓ, વડીલો વગેરે ભાગ લઈ શકે એવી રમતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જેમાં cricket, volleyball, badminton, rangoli, chess, table tennis, દોડ, લાંબી કૂદ, રંગોળી, ચિત્ર, નિબંધ વગેરે રમતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. અને આ સાથે સાથે એક્ઝિબિશન સ્ટોલનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભારતભરમાં રહેતા આપણી સમાજ સિવાયના પણ ભાઈઓ, ભાઈ બહેનો પાટીદાર સમાજના ભાગ લઈ રહ્યા છે અને તેઓએ પણ આ મહોત્સવમાં સ્ટોલ બુક કર્યા છે. શ્રી લખપત તાલુકા સમાજના આ ખેલ મહાકુંભમાં આપણી સમાજના યુવાનો એકબીજાને જ્યારે મળશે ત્યારે નવા વેપારિક સંબંધો વિકસશે, નવા સામાજિક સંબંધો વિકસશે, નવી પેઢી એકબીજાને ઓળખશે અને સાથે સાથે સમાજની, આપણી સંગઠનની ભાવના એક વધુ મજબૂત બનશે એવો અમને વિશ્વાસ છે. તો આ ખેલ મહાકુંભ દિવાળી બાદ તરત જ જ્યારે થવા જઈ રહ્યો છે ત્યારે આપણા યુવાનો એમાં ખૂબ રાત અને દિવસ તનતોડ મહેનત કરી રહ્યા છે. તો એમનો ઉત્સાહ વધારવા આપણે બધા હાજર જઈએ, કચ્છમાં જઈએ, આપણા વતન પ્રત્યેની આપણી ફરજ અદા કરીએ, સમાજ પ્રત્યે આપણી જે ફરજ છે એમનું પણ આપણે અદા કરીએ, આપણા અને આપણા દીકરા દીકરીઓને પ્રોત્સાહન આપી એમને આપણે બિરદાવીએ. શ્રી લખપત તાલુકા કડવા પાટીદાર સમાજ આપ સૌને આ ન ભૂતો અને ન ભવિષ્યતિ એવા મહોત્સવમાં પધારવા આપ સૌને ભાવભીનું આમંત્રણ પાઠવે છે. જિંદગીના આવા અમૂલ્ય પ્રસંગના સાક્ષી બનશો એવી અમોને આશા છે અને આપ સૌનું સ્વાગત કરવા શ્રી લખપત તાલુકા કડવા પાટીદાર સમાજ ખડે પગે આતુરતાપૂર્વક આપની રાહ જોઈ રહ્યા છીએ. ત્યારે આપ સૌ બહોળી સંખ્યામાં વધુમાં વધુ આપ અહીંયા બધા તાલુકા સમાજમાં પધારશો દયાપર ખાતે, જ્યાં રમતોનું આમ આયોજન કરવામાં આવી રહ્યું છે. તો ફરી એક વખત આપ સૌ વધુમાં વધુ પધારશો એવી અમોને આશા છે. આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. જરૂરથી પધારશો. આભાર.